તો અનેક મહત્વપૂર્ણ સમાચાર અત્યારે હાલ સામે આવી રહ્યા છે. મહત્વપૂર્ણ સમાચાર આપને જણાવી દઈએ તો સૂત્રોના હવાલાથી ખબર અત્યારે હાલ તો પ્રાપ્ત થઈ રહી છે અને તે વિશેની અપડેટ અમે આપને જણાવવા જઈ રહ્યા છે. ખંભાત કોંગ્રેસ એમએલએ ચિરાગ પટેલ રાજીનામું આપી શકે છે, આ વાતની ચર્ચાઓ છેલ્લા ઘણા કલાકોથી જોવા મળી રહી હતી. ત્યારે કોંગ્રેસમાંથી તેમજ એમએલએ પદ પરથી તેઓ રાજીનામું આપે તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. સૂત્રો તરફથી જે માહિતી મળી રહી છે, અગિયાર વાગ્યાની આસપાસ વિધાનસભા અધ્યક્ષને તેઓ રાજીનામું આપશે. કયા કારણો છે ત્યારબાદ સામે આવશે, પરંતુ ચિરાગ પટેલ રાજીનામું આપે તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. જો ચિરાગ પટેલ રાજીનામું આપે છે તો કોંગ્રેસમાં વધુ એક વખત ભંગાણની સ્થિતિ જોવા મળી શકે છે. કોંગ્રેસના અત્યાર સુધી સત્તર એમએલએ છે, હવે સોળ એમએલએ રહેશે, એટલે કે વિપક્ષ તરીકે નેસ્ત નાબૂદ કરવાની વાત અત્યારે હાલ તો કોંગ્રેસ માટે જોવા મળી રહી છે. લોકસભાની ચૂંટણી પહેલા એક એક બેઠકનું આપ અને કોંગ્રેસને નુકસાન થયું છે. સૂત્રોના હવાલાથી ખબર મળી રહી છે, ભૂપત ભાયાણીએ, આમ આદમી પાર્ટીના ભૂપત ભાયાણીએ થોડા સમય પહેલા રાજીનામું આપ્યું, ત્યારે વધુ એક વખત હવે કોંગ્રેસમાંથી પણ એક ધારાસભ્ય વિદાય લેશે તેવું જોવા મળી રહ્યું છે. એક ધારાસભ્ય કોંગ્રેસથી છેડો ફાડે તેવી પૂરેપૂરી શક્યતાઓ જોવા મળી રહી છે. આજે અગિયાર વાગ્યાની આસપાસ મંત ખાસ કરી અને ધારાસભ્ય ચિરાગ પટેલ રાજીનામું આપે તેવી શક્યતાઓ છે. આપને જણાવી દઈએ કે વર્ષ ઓગણીસો નેવું બાદ પ્રથમ વખત ખંભાતમાં કોંગ્રેસ જીત્યું હતું. તો આ સંદર્ભે વધુ વિગત સાથે અમારા સંવાદદાતા મલ્હાર અમારી સાથે જોડાઈ રહ્યા છે. મલ્હાર, શું અપડેટ મળી રહી છે? ચિત્ર કઈ સ્પષ્ટ થતું જોવા મળી રહ્યું છે? અત્યારે હાલ તો ચર્ચાઓ જોવા મળી રહી છે, પરંતુ કેટલી વાતમાં સત્યતા છે કે ચિરાગ પટેલ રાજીનામું આપશે અગિયાર વાગ્યાની આસપાસ?
ચોક્કસથી સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર ખંભાતના કોંગ્રેસ ધારાસભ્ય ચિરાગ પટેલ જે છે તે ધારાસભ્ય પદ ઉપરથી રાજીનામું આપશે અને તેઓ આવનારા દિવસોની અંદર ભાજપનો ભગવો ધારણ કરે તે પ્રકારની વાતો વહેતી થઈ છે. જોકે ચિરાગ પટેલ જે છે તે આ મામલે ટેલિફોનિક સંપર્ક કરતા તેઓએ ફોન રિસીવ નતો કર્યો, પરંતુ સૂત્રો કહી રહ્યા છે કે ચિરાગ પટેલ જે છે તે અગિયાર વાગે વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીને મળીને પોતાનું સ્વૈચ્છિક રાજીનામું આપે તે પ્રકારની વાતો સામે આવી રહી છે. જોકે હજુ સુધી ચિરાગ પટેલ જે છે તે આ મામલે સત્તાવાર રીતે ટેલિફોનિક રીતે જાણ નથી કરી, પરંતુ તેઓએ અધ્યક્ષનો સમય માંગ્યો છે અને અગિયાર વાગ્યા બાદ તેઓ અધ્યક્ષને મળીને પોતાનું રાજીનામું જે છે તે આપી શકે છે. જોકે અત્યારની વાત કરીએ તો ગુજરાત વિધાનસભાનું સંખ્યાબળ જે છે તે એકસો બ્યાસી બેઠકનું છે અને તેની અંદર પણ કોંગ્રેસ બેઠક જે છે તે સત્તર સીટ ઉપર જે છે તે જીત હાંસલ કરી હતી. તેમાં ચિરાગ પટેલના રાજીનામા બાદ હવે કોંગ્રેસનું સંખ્યાબળ જે છે તે હવે માત્ર સોળનું રહેશે, એટલે કહી શકાય છે કે વિધાનસભામાં એકસો બ્યાસી માંથી બે ધારાસભ્ય, ગત અઠવાડિયે જે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય રાજીનામું આપ્યું હતું ને આજે ચિરાગ પટેલ જે છે તે રાજીનામું આપશે, જેના કારણે હવે વિધાનસભામાં ધારાસભ્યોનું સંખ્યાબળ જે છે તે હવે એકસો ને એસી ની આસપાસ જોવા મળી શકે તેમ છે.
જી બિલકુલ મલ્હાર, એક તો કોંગ્રેસ જૂની પાર્ટી, એમાં પણ આપણે જોયું હતું કે માત્ર સત્તર બેઠકો પર કોંગ્રેસ જે તે સમયે સમેટાઈ ગઈ હતી અને હવે વધુ એક ધારાસભ્ય કોંગ્રેસથી છેડો ફાડી અને અલગ થઈ રહ્યા છે. કેટલી શરમજનક બાબત આ કોંગ્રેસ માટે ગણી શકીએ આપણે?
ચોક્કસથી કહી શકાય છે કે જે રીતે ગયા વર્ષે વિધાનસભાની ચૂંટણી યોજાઈ હતી અને જે રીતે પ્રજાએ કોંગ્રેસને જાકારો આપ્યો હતો અને કોંગ્રેસ એકસો બ્યાસી બેઠકોમાંથી માત્ર સત્તર બેઠકો પર જ વિજય હાંસલ કર્યો હતો, તે ખૂબ જ શરમજનક બાબત હતી. અને તે વચ્ચે હવે એક વર્ષના ગાળા બાદ તેમના એક ધારાસભ્ય રાજીનામું આપીને કોંગ્રેસ સાથે છેડો ફાડી રહ્યા છે, એટલે આ પણ ખૂબ જ ખરાબ પરિસ્થિતિ કોંગ્રેસની કહી શકાય. એટલે કે કોંગ્રેસને આગામી લોકસભામાં જે છે તે મધ્ય ગુજરાતની અંદર મોટો ફટકો પડી શકે તેમ છે, કારણ કે મધ્ય ગુજરાતની અંદર ખંભાત એક એવું બેઠક હતી કે જ્યાં આગળ કોંગ્રેસને લોકસભાની બેઠક જીતવામાં ક્યાંક મદદરૂપ થઈ શકતું હતું, પરંતુ જે રીતે હવે ચિરાગ પટેલે કોંગ્રેસ સાથેનો છેડો ફાડવાનું નક્કી કર્યું ત્યારે આવનારા દિવસોમાં ક્યાંક ને ક્યાંક કોંગ્રેસને મોટું ડેમેજ જે છે તે મધ્ય ગુજરાતમાં પણ થઈ શકે છે.
જી મલ્હાર, કોંગ્રેસ તરફથી કોઈ પ્રતિક્રિયાઓ મળી રહી છે કે કેમ? કારણ કે GSTV તરફથી જ્યારે અહીંયાથી પ્રયત્ન કરવામાં આવ્યો ત્યારે જવાબ આપવાનું ટાળ્યું હતું, તો અંદરખાને કોઈ માહિતી કોંગ્રેસ તરફથી મળી રહી છે કે કેમ મલ્હાર?
પ્રકારની સ્પષ્ટતા નથી કરી કોંગ્રેસે, આ મામલે બોલવાનું પણ ટાળી રહ્યા છે. કોંગ્રેસના નેતાઓનો પણ સંપર્ક કરવામાં આવી રહ્યો છે, પરંતુ તેઓ જે છે કોઈ પણ પ્રકારની પ્રતિક્રિયા આપવા તૈયાર નથી. પરંતુ જે રીતે ચિરાગ પટેલે જે છે તે ધારાસભ્યમાંથી રાજીનામું આપવાની જાહેરાત કરી છે તેને લઈને હવે કોંગ્રેસ પક્ષમાં ક્યાંક સોપો પડી ગયો હોય અને કઈ રીતે પોતાના ધારાસભ્યોને બચાવવા તેની રણનીતિ તૈયાર કરવા માટે હવે કોંગ્રેસ મેદાન ઉતરે એવું હાલ લાગી રહ્યું છે.
જી આભાર મલ્હાર, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર પ્રતિક્રિયા આપવા બદલ. તો એક તરફ ચિરાગ પટેલ રાજીનામાની વાતને નકારી રહ્યા છે, તો બીજી તરફ કોંગ્રેસના નેતાઓ પ્રતિક્રિયા આપતા ભાગી રહ્યા છે, એટલે દાળમાં કંઈક તો કાળું છે અને હવે સમય આવનારો સમય આપણને બતાવશે કે સ્થિતિ આખરે શું જોવા મળી રહી છે.